સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે બંને રાજકીય પક્ષો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કોંગ્રેસે રેસકોર્સ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા અમી રાવત, લોકસભા બેઠકના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા.
આજે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ છે. સૌ આગેવાનો, કાર્યકરો સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અત્રે એકત્રિત થયા છે. વડોદરા સાથે પણ અનેરો નાતો છે. જેવી રીતે સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા બાબા સાહેબ આંબેડકર સ્કોલરશીપ પણ એમના માટે કરવામાં આવી હતી અને જે રીતે પછી એમને આખા સંવિધાન બંધારણની રચના કરી, આજે અહીંયા એકત્રિત થઈને પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ અને ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ સૌને શુભેચ્છાઓ.
બંને રાજકીય પક્ષોના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે જઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જેમનો બરોડા સાથે જૂનો નાતો છે. બરોડામાં એમને સંકલ્પ કરેલો ને આજીવન જે સમાજની કથળાયેલી પીછડાતી જાતિઓ છે તેમને ન્યાય અપાવવા માટે એમને જીવન આખું કાઢ્યું. વિશ્વનું શ્રેષ્ઠ બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની આજે જન્મજયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. સાથે સાથે અત્યારે જે તમે ભારતનું બંધારણ જોશો એની સામે ખૂબ મોટા ચેલેન્જીસ છે. અમુક તત્વ બંધારણ બદલવાની હિલચાલ કરી રહ્યા છે. જ્યારે આ વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ હોય ત્યારે એને પ્રોટેક્ટ કરવા આપણા સૌની નૈતિક જવાબદારી બી છે. ભારતના જે કોન્સ્ટિટ્યુશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે એનો બી મિસયુઝ થઈ રહ્યો છે. ઈડી, સીબીઆઈ, પોલીસ, મન ફાવે તેમ તેનો દુરુપયોગ થઈ રહ્યો છે. સ્વતંત્રતા જાણે છીનવાઈ ગયો, એક અનડિક્લેર્ડ ઇમરજન્સી છે તેવો માહોલ છે. ત્યારે આવનાર દિવસમાં લોકશાહીનો મોટો મોટો પર્વ ઉજવાવાનો છે, તો સૌને સજાગ રહી અને ભારતનું બંધારણ અકબંધ રહે, ભારતના જે કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ છે એ સચવાઈને રહે, તમામને તમામ હકો મળે, ન્યાય મળે તે માટે સજાગ રહીને વોટિંગ કરે તેવી અપીલ બી કરું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.